પ્રજાપતિ ઉત્કર્ષ મંડળ દ્વારા સેલવાસ સ્ટેડિયમ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. પ્રજાપતિ ઉત્કર્ષ મંડળ દાદરાનગર હવેલી દ્વારા સેલવાસ સ્ટેડિયમ ખાતે દ્વિતીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ ટીમોએ ભાગ લીધો. ફાઇનલમાં સદગુરુ ડેર ડેવિલ્સ અને મોડર્ન મેજિક ટીમ આવી હતી, જેમાં સદગુરુ ડેર ડેવિલ્સ ટીમ વિજેતા બની. વિજેતા ટીમ અને રનર્સ અપ ટીમને ઉપસ્થિત અતિથિઓના હસ્તે ટ્રોફી અને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા. આ અવસરે સમાજના પ્રમુખ, ઉપપ્રમુખો, સભ્યો, સમાજના અગ્રણી સહિત ક્રિકેટ ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા સેલવાસ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રજાપતિ ઉત્કર્ષ મંડળ દ્વારા પ્રજાપતિ સમાજની દ્વિતીય ટુર્નામેન્ટ રાખી હતી, જેમાં આઠ ટીમોનો સમાવેશ કરેલો હતો અને એ આઠ ટીમો પેટે સાત મેચ રમાઈ અને છેલ્લે ફાઇનલ સદગુરુ ડેર ડેવિલ્સે ફાઇનલ જીત્યું છે. આજના જે આ ક્રિકેટનું આયોજન હતું એ અમારે અમારા સમાજના યુવા ખેલાડીઓને આગળ પ્રોત્સાહિત કરવા માટે આયોજન કર્યું હતું, જેથી અમારી જે આ યુવા ખેલાડીઓ છે, જે બાકીના ગામોમાં જ્યારે જશે તો એ આપણા દાદરાનગર હવેલીનું નામ પ્રજાપતિ સમાજનું આગળ કરે એવી એક ભાવનાથી આ એક સંમેલન.
કઈ કઈ ટીમ ફાઇનલમાં આવી?
ફાઇનલમાં છે સદગુરુ ડેર ડેવિલ્સ અને મોડર્ન ટ્રેડ, મોડર્ન મેજિક, બે ટીમ આવી હતી.
એમાં કોણ જીત્યું?
એમાં સદગુરુ ડેર ડેવિલ્સ જીતી છે.